જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને અમારા જય માતાજી. જે લોકોને અનિદ્રાની પ્રોબ્લેમ છે, એટલે કે રાતના વ્યવસ્થિત ઊંઘ નથી આવતી, અથવા તો હાઈ બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ છે, અસ્થમાની પ્રોબ્લેમ છે, અથવા તો જે પુરુષોને નપુંસકતાની પ્રોબ્લેમ છે, તેના માટેની એક અદ્ભુત કસરત બતાવું છું. જે કસરત તમારે સવારે ભૂખ્યા પેટે બે થી ત્રણ મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. અસ્થમાની પ્રોબ્લેમથી છુટકારો મળી જશે, પુરુષોને નપુંસકતાની પ્રોબ્લેમથી છુટકારો મળી જશે, જે લોકોને વારંવાર હાઈ બ્લડ પ્રેશર થઈ જાય છે, હાઈ બીપી થઈ જાય છે, તે નિયંત્રણમાં આવી જશે. આ કસરત કેવી રીતના કરવાની છે વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે માહિતી રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવી દેશી કસરતો હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના મને વારંવાર મેસેજ આવશે આવે છે કે રાતના વ્યવસ્થિત ઊંઘ નથી આવતી અને આપણી સાતથી આઠ કલાકની ઊંઘ ખૂબ મહત્વપૂર્ણ ઊંઘ હોય છે. જો તે પૂરી ન થઈ શકે તો તેનો અભાવ બીજા દિવસે પડે છે, આપણો બીજો દિવસ ખરાબ જાય છે, આપણે કોઈ પણ કામ વ્યવસ્થિત નથી કરી શકતા, અથવા તો અમુક લોકોને વારંવાર હાઈ બ્લડ પ્રેશર થઈ જાય છે, હાઈ બીપી થઈ જાય છે, અસ્થમાની પ્રોબ્લેમ છે, અથવા તો જે પુરુષોને નપુંસકતાની પ્રોબ્લેમ છે તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક બેસ્ટ દેશી કસરત કેવી રીતના કરવાની છે, પહેલાં તમારે આવી રીતના આ પોઝિશનમાં આવી જવાનું છે. જોઈ શકો છો, જે લોકોને માથું છે ગોઠણની ત્યાં નથી પહોંચતું તેને આરામથી આવી રીતના પહેલા એક્સરસાઇઝ કરવાની છે. જોઈ શકો છો. અને પછી તમારે બંને હાથ છે તે આવી રીતના પગને પકડી લેવાના છે અને માથું છે તે તમારે ગોઠણની અહીંયા ટચ કરવાની ટ્રાય કરવાની છે. જોઈ શકો છો આવી રીતના આરામથી. જે લોકોને માથું ગોઠણને ટચ નથી થતું તે લોકો માટે પણ એક એક્સરસાઇઝ બતાવી દઉં છું. પહેલા તે પાંચથી દસ મિનિટ એ એક્સરસાઇઝ કરજો અને પછી આ એક્સરસાઇઝ કરજો. આવી રીતના આરામથી માથું છે તે ગોઠણને ટચ કરાવવાનું છે અને આ રીતે તમારે એકથી બે મિનિટ સુધી રોકાવાનું છે. જોઈ શકો છો આવી રીતના કોઈ તમે કોઈ વસ્તુ હોય તેનો સહારો પણ લઈ શકો છો. આ કસરત તમારે બે થી ત્રણ મિનિટ સુધી સવારે ખાલી પેટ કરવાની છે. અને જે લોકોને આવી રીતના માથું છે તે ગોઠણને ટચ નથી થતું તે લોકોને આ એક્સરસાઇઝ કરવાની છે. One two three four five six seven eight nine ten eleven આવી રીતના બારના ટોટલ ત્રણ સેટ મારવાના છે. આ રેગ્યુલર તમે એક્સરસાઇઝ કરશો એટલે તમારું માથું છે તે આરામથી ગોઠણને ટચ થઈ જશે. જોઈ શકો.
આ એક્સરસાઇઝ ફક્ત સવારે ખાલી પેટ બે મિનિટનો ટાઈમ કાઢી અને કરવામાં આવે તો જે લોકોને રાતના વ્યવસ્થિત ઊંઘ નથી આવતી તો તેને ઊંઘ વ્યવસ્થિત આવી જશે. હાઈ બ્લડ પ્રેશર થઈ જાય છે, હાઈ બીપી છે તે નિયંત્રણમાં આવી જશે, અસ્થમાથી છુટકારો મળી જશે. અને જે પુરુષોને નપુંસકતાની પ્રોબ્લેમ છે, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે, તેમાં પણ રાહત મળશે. વિડીયોને શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.